તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને નવા વરના રામ રામ. અમે બધા મિત્રો મામાના ઘરે વેકેશન કરવા આવ્યા હતા અને અચાનક પ્લાન બની ગયો ભુરખિયા હનુમાન જવાનો. તો અહીંથી મામાના ઘરેથી ભુરખિયા હનુમાન દસ કિલોમીટર થાય. તો અમે બધા મામા ફઈના મિત્રો રહ્યા ને ભુરખિયા હનુમાનને દર્શન કરવા જાવી છીએ. તો તમને પણ ભુરખિયા હનુમાનના દર્શન કરાવી ને અમે અમે પણ બધા મિત્રો ભુરખિયા હનુમાન દાદાના દર્શન કરી. બધા મિત્રો એક સરસ મજાના મંદિરે ઊભા રહ્યા હતા વિડીયો બનાવવા. તો તમને અમારા મામા ફઈના છોકરા હારે બધાને મળાવું. હાલો, જો આ બધા બેઠા છે અહીંયા, આ બધા મામા ફઈના અમે હી. હા, અમારા રતીશભાઈ, અંકિતભાઈ, ઋતિકભાઈ, મિલનભાઈ, વિવેકભાઈ અને આ ભાર્ગવભાઈ. અને અહીંયા સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર છે, તો તમે પણ અહીંયા દર્શન કરી લ્યો. જો અહીંયા ખોડિયારમાંનું મંદિર આવેલું છે. અમે બધા મિત્રો અહીંયા પોરો ખાવા ઊભા રહી ગયા હતા ને હવે અમે આગળ વધશું. જો બે ગાડીઓ લઈને જાવી હી, આવા રસ્તે કંઈક જવાનું છે. મામાના છોકરાએ રસ્તો જોયો તો આપણે તો કોઈ દી ગયા નથી, પહેલી વાર દર્શન કરવા જાવી હી, એટલે અમે આવા રસ્તે જાવી હી. ભુરખિયા હનુમાન દાદાનો ઇતિહાસ અને તમને પણ જણાવશું ને અમે પણ જાણીશું. તમારે ભુરખિયા હનુમાન આવવું હોય ને તો ઢસા, લાઠી અને અમરેલી ત્રણ જગ્યાએથી આજુબાજુનું ગામ છે ત્યાંથી તમે આવી શકો. ત્રણેય જગ્યાએ ટ્રેન આવે છે, ત્યાંથી તમે વાહનમાં પણ આવી શકો. અમે તો અમારું પોતાનું વાહન લઈને જાવી છીએ. તો ચાલો હવે આપણે આગળ વધીએ અને બધા મિત્રો ભુરખિયા દાદાના દર્શન કરીએ. તો મિત્રો તમને સામે દેખાય તે છે ભુરખિયા હનુમાનજી મહારાજનું મંદિર. તો આપણે હવે પહોંચી ગયા છીએ બધા મિત્રો ભુરખિયા હનુમાન દાદાએ. તો સામે તમને દેખાય તે ગેટ છે. તો ચાલો આપણે હવે થોડોક ભુરખિયા હનુમાનજી મહારાજનો ઇતિહાસ જાણીએ. લગભગ ચારક સદી પહેલાં દામોદર દાસ નામના એક સંત થઈ ગયા, જે તુલસી કૃત રામાયણ કથા માટે ખૂબ જ પ્રખ્યાત હતા. એકવાર તેઓ વિરમગામ આવ્યા ત્યારે હનુમાનજીએ તેમને સપનામાં દર્શન આપ્યા અને જણાવ્યું કે ચૈત્ર માસ પૂનમની મધરાત્રિએ ભગવાન સંભાળ ગામ એટલે હાલ દામનગર અને લાઠી વચ્ચે આવેલા જંગલમાં એક નાની ટેકરી પર બાવળના ઝૂડ નીચે જોવા મળશે. દામોદરદાસ બીજા દિવસે ત્યાં પહોંચ્યા અને ત્યાંના સ્થાનિકોને પોતાના સપના વિશે વાત કરી, જે વાયુ વેગે આજુબાજુના ગામમાં ફેલાઈ ગઈ અને ચૈત્ર પૂનમની રાત્રે બધા ભક્તો દર્શન માટે ભેગા થયા. મધરાત્રિએ વીજળી પડી અને બાવળના ઝુંડ નીચે ગાયબ થઈ ગઈ. જમીન સમતળ થઈ ગઈ અને ત્યાં આખા શરીર પર સિંદૂર લગાવેલા હનુમાનજી પ્રગટ થયા. દામોદરદાસ અને બધા શ્રદ્ધાળુએ પ્રણામ કર્યા અને હનુમાનજી મહારાજને પાંચ નદીના પાણીથી સ્નાન કરાવી અને આંકડાની માળા પહેરાવી.
ત્યાં કેટલાક દિવસ સુધી આરતી અને પૂજા કરવામાં આવી. હનુમાનજી આસપાસની જમીન એટલે ભૂ અને ત્યાંના લોકોની રક્ષા કરશે એટલે દામોદર દાસે ભુરખિયા હનુમાન નામ રાખ્યું. આવો કંઈક હતો ભુરખિયા હનુમાનજી મહારાજનો ઇતિહાસ. જો તમને ઇતિહાસ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીં તમને ચા પાણીની વ્યવસ્થા અને બપોરે ભોજનની વ્યવસ્થા પણ મળી રહે છે. તો આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે અને હવે આપણે ભુરખિયા હનુમાનથી આગળ દામનગર અને ભુરખિયા રોડ પર આવેલી મેલડી માની વાવ તરફ જવાના છીએ. તો ચાલો તમને પણ મેલડી માના વાવના દર્શન કરાવીએ અને અમે પણ મેલડી માની વાવના દર્શન કરીએ.
બધાએ ભુરખિયા હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને ભુરખિયાથી આમ દામનગર બાજુ જતા હતા ને તો સરસ મજાની વાવ આવેલી છે. તો બધા મિત્રો વાવ જોવા ઊભા રહ્યા છે. જો અહીંયા રોડ છે અને આ રોડના કાંઠે જ વાવ આવેલી છે. જો અહીંયા સરસ મજાની મેલડી માની વાવ આવેલી છે. તો બધા મિત્રો ફોટા પાડે છે અને હું ને મારો બે મિત્ર માછિયા ભાઈ હું બે બેઠા છીએ, વિડીયો ઉતારવી છે. આ દાંત કાઢે નકરા. તો તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, ફોલો કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો આગળ મોકલજો કોકને. બધાને જય માતાજી, જય શ્રી રામ.